ક્યાં છે પણ?
ઉપર છે જે આપણી પછી ઉતરે બિચારા. આટલું બધું વહેલું ના ઉતારે યાર.
Awesome.
એમ તમે સ્પ્રે મારો ને અમે તમારા સ્પ્રે મરી જાવી એમ પાછા. બંદા છે હો, ખમજા અહીંયા.
બીજો રોજા પણ રજા. એ શું કર્યું એ? ભૂતની જેમ એનું ઊભો રહી ગયું. એ
ખમજો બાદશાહ બે મિનિટ.
ના, મારે હું ક્યાં પણ બાજવા જાઉં? અત્યારમાં તો બધા આવાજ ભટકાય શું એની? ઓ વાહ ભૂત ગજબ હો ને ગજબ. હમ તમંચે પે ડિસ્કો. એ ઓય, આગ લગા દી, આગ લગા દી. ઓહ ઓહ ઓય ઓહ ઓય, હાથ દીધો અહીં હાથ.
I'm recalling a teammate.
ઓહ, આગ લગા દી, આગ લગા દી.
લાલ ઘરે આવવાલ ફૂલ લૂટ.
આ કાંથી પડી છો ને?
મોટી કોલેજ નહીં ખબર કોક છે કરી હવે.
ચર્ચ ઉપર ચાલ, ગાડી લઈને
છે.
પગલા પીડા આવ. કેટલી ગોળી મારી હું વાત ને.
પીક લે, બરોબર છે. ફાયરિંગ કર.
દેખાય છે ક્યાં પીકલો
તું લે ને, મને દેખાય ને, તું ફાયરિંગ કર ખાલી. બસ કર, કરતો રે, બરોબર કરતો રે.
Help!
બેઠે એક મને દેખાય છે, એક મને દેખાય છે હેઠે.
બે મિનિટ આવી ગયો.
હાથ દઈ દે ને પેલા ભાઈ હવે.
આની પા વહી આવ, આની પા, આની પા, આની પા અંદર આવ. ઓલા ચર્ચે જ છે ઈ. બચી ગયો ઈ તોય તે. બોલ, તું આઈને રહેતો, હું ફરી ફરીને જાવ.
મોલી આવી, મોલી આવી. હા જા, ચર્ચ ઉપર જા, એક કામ કર, આ સાઈડથી જાજે.
Marked a location.
યાની વાહે છે સફેદ નાનું room છે ને એની વાહે.
Attack the mark.
ચર્ચે જાતો તું ફરી ફરી, તને કહું ગાડી લઈને ચર્ચે જા.
Help!
એ મારી પાસે આવ, મારી પાસે આવ, મારી પાસે આવ બ્રો. હાલો, આપણું કિલ મળી ગયું. આવ્યા આવ્યા, બે જણા આવ્યા.
આય ભાઈ બે ઉપર આવ્યો.
જલ્દી આવી આવ. મોલી હોય તો દાદરે નાખી દે, હાથ ન મૂકતો.
નથી મોલી બોલી તો પેલા તો નાખી દે. હળિયો બહુ થાય એની માસીને જતે.
આમને રેજે, હું હિલ મારું. આમને રે, આમને રે. પૂરું
હમ
કાંઈ ન ઘટે મને, ફૂલ ડેરિંગ.
વાત છે, ટેક્સ લઈને આવે. હા
આ જો મારો બેટો લૂંટ લઈને આવ્યો. ઘરમાં છે, બીજાના ઘરમાં છે.
એ બહાર આવ્યો.
પૂરું
હવે ડોક કે આપણે જોતો
જોઈ લેવી, એમાં હું
એ મરખાઈના જ ઓટા મારે, શું હલતી નથી.
કે સામે હોય હવે કદાચ.
સ્કૂલમાંથી પડે છે, દેખાતું નથી. સ્કૂલમાંથી ફાયરિંગ થઈ, સ્કૂલમાંથી દેખાતા નથી. મેનમાં લાગે છે, અમે જોઈ લો.
Watch out! Watch out!
ન્યા નો રહેવાય બહુ.
બધા પૂરા.
નહીં, ગાડી કાઢો, અહીંયા નથી રહેવા જેવું, કારણ કે બેયમાં છે ને સ્કૂલમાંય છે.
તો કોના મેરા છે? બે મિનિટ તમને બોલ, હું કેસ? ડ્રોપ બાજુ હે. તું આગળ ન જતી નો, હું રિવાય દેવા નહીં આવી શકું, બહુ આગળ. અરે જામા અહીંયા ભાઈ.
હમ હમ. ભેન ચોદ સ્કૂલ વાળો છે ને.
સ્કૂલમાં કઈ બાજુ છે ની મને જતી?
બારીએ છે, બારીએ. જો ગાડી કાઢી, હાલો ગાડી કાઢી, ઓલા ડેસ્ચા કાઢી, તારી બાજુ ડેસ્ચા આવી.
અરે અપાર્ટમેન્ટમાં બહાર હું તો ચૂત મરી ગયો તો ખરી.
ઓહો.